નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છ દયાપર તારીખ ચાર હાલમાં નવરાત્રી ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે દેશદેવી આઈ આશાપુરા માતાના મઢમાં બીજા નોરતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મા મઢવાળી આઈ આશાપુરા માતાજીના દર્શન કર્યા તેમજ તે સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ સભ્ય વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ બચ્ચન તેમજ માતાજીના મઢ જાગીર ટ્રસ્ટીઓ સહિત ઉપસ્થિત રહ્યા. પ્રવીણસિંહ વાઢેર, ખેંગારસિંહ જાડેજા, સુરેન્દ્રસિંહ જાડેજા, મયુરસિંહ જાડેજા અને લખપત તાલુકા ભાજપના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મંદિરમાં બંદોબસ્ત માટે ભુજ મહિલા P S I M B Chaudhary, constable Varshaben, Gitaben, Shantaben તેમજ જયારડીના બહેનો પણ ખડે પગે બંદોબસ્તમાં ફરજ બજાવે છે. જ્યાં જયાબેન ગોસ્વામી, જોશનાબેન ગોસ્વામી, લક્ષ્મીબેન, ડિમ્પલબેન લીંબાણી, અંજલિબેન લીંબાણી, ઉષાબેન તેમજ પોલીસ ભરતભાઈ રબારી બંદોબસ્તમાં સેવા આપી રહ્યા છે. દર્શન સોની, દયાપર.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.